હેલો વિદ્યાર્થી મિત્રો, આપ લોકોનું Larry Accounts Wallahમાં હાર્દિક સ્વાગત છે. હવે તમે જોઈ શકો છો કે ધોરણ 12 એકાઉન્ટ્સમાં ભાગીદારીના જે વાર્ષિક હિસાબો છે, કુલ 11 માર્ક્સના દાખલા આવે છે. 11 માર્ક્સનો આખો જ દાખલો તમને પૂછવામાં આવે છે. હવે એના જે મુખ્ય હવાલાઓ છે, જો આ સાત હવાલાઓ તમે કરી જાઓ તો 11માંથી ચોક્કસ તમારા 11 માર્ક્સ આવી શકે. આ હવાલાઓ છે આખર સ્ટોક, મૂડી પર વ્યાજ અને ઉપાડ પર વ્યાજ, ધાલખાત અને ધાલખાત અનામત, ઘસારો અને માંડી વાળેલ અદ્રશ્ય મિલકતો, નહીં મળેલ આવક અથવા અગાઉથી મળેલ આવક, નહીં ચૂકવેલ ખર્ચા અથવા અગાઉથી ચૂકવેલ ખર્ચા અને અમુક ગુપ્ત હવાલા. જ્યારે ગુપ્ત હવાલા હોય એટલે એમાં શું હોય કે આપણે જે વિગત હોય છે એની પાછળ કોઈક તારીખ આપેલું હોય કે કોઈક વર્ષ આપેલું હોય. હવે આ સાતે સાત હવાલાઓને વ્યવસ્થિત રીતે સમજવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ડિટેલ વિડીયો જોતા રહો. Thank you.